ભવાની માતા રે મારી માવડી રે, એને પગલે ધરતી મત નમો. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. પગલે પગલે ધરતી મત નમો. સુરત ને પટિયા નમન કરે, સુરત ને પટિયા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, કરે વારંવાર, કરે વારંવાર. ઉત્તર સુરત ને પટિયા નમન કરે. તેરે કટારે અંગ જમાર તેરા, તેરે કટારે અંગ જમાર તેરા. હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી રોહી તલવાર, હાથમાંથી રોહી તલવાર. મારે કેડે કટારે અંગ જમાર તેરા. યા તો કઈ નગરીનો હું તો રા રે, યા તો કઈ નગરીનો હું તો રા રે. કિયા મેરા નામ કિયા રાજા મારા નામ, રાજા મારા નામ, રાજા મારા નામ, રાજા મારા નામ. હા, કઈ નગરીનો હું તો રા રે. યા ગઢ પિંગલ નો હું રા રે, યા ગઢ પિંગલ નો હું રા રે. રાજા પટિયાર મારા નામ, રાજા પટિયાર મારા નામ, પટિયાર મારા નામ, પટિયાર મારા નામ. હજ ગઢ પિંગલ નો હું રા રે.
મારા પ્રધાન વિનાની સભા સુની લાગે રે, પ્રધાન વિનાની સભા સુની લાગે રે. સુના રાજને દરબાર તું ના મારા રે દરબાર, મારા રે દરબાર, મારા રે દરબાર. મારા પ્રધાન વિનાની સભા સુની લાગે રે. તારા બાપુ બોલાવે પ્રધાન આવી જાજે રે, તારા બાપુ બોલાવે પ્રધાન આવી જાજે રે. આવજે રાજને દરબાર, આવજે મારા રે દરબાર, મારા રે દરબાર, મારા રે દરબાર. તારા બાપુ બોલાવે પ્રધાન આવી જાજે રે.
યા કેડે કટાર અંગે ડેડ કા બોલે, યા છે કેડે કટાર અંગે ડેડ કા બોલે.
અરે લોહો
હાથમાં કાટાળી તલવાર, હાથમાં કાટાળી તલવાર.
યે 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 યે
એ આજે કેડે કટાર અંગે ડેડ કા બોલે. એ આજે રાજન બોલાવે બધા આવી રે.
આવો વીરા પ્રધાન, આવો વીરા પ્રધાન.
આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર.
યે
એ આજે રાજન બોલાવે પ્રધાન આવી રે. એ આજે પ્રધાન આવીને રહીને શરણ નમે, શરણ. એ આજે પ્રધાન આવીને રહીને શરણ નમે. અને મન કરે વારંવાર, ન મન કરે વારંવાર.
યે યે
એ આજે પ્રધાન આવીને રહીને શરણ નમે. અરે ઘડી ખમ્મા મહારાજ ને ઘડી ખમ્મા.
વિજય ભવ.
અરે કહો મહારાજા, કોઈ દિવસ નહીં. અને અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાન, તમને બોલાવવાનું તો એક જ કારણ, આજ મારા ગઢ પિંગલની પ્રજા આજ સુખમાં ગડગડાટ હસી રહી છે તો પછી દુઃખના સમુદ્રમાં ડૂબી રહી છે પ્રધાન.
હું વાત કરો બાપુ, તમારી જેવા મહારાજા હોય ને મારી જેવો ખૌરીયો પ્રધાનજી હોય ને પ્રજા હંમેશા ખુશી જ હોય.
અરે હા પ્રધાન, તો વાહ વીરા પ્રધાન, મારા રાજ્યની અંદર હર હંમેશ માટે આમ જ ચાલુ જ હોય. અરે હા પ્રધાનજી, મારા ગઢને કાંગરે
આવું જ ચાલે બાપુ. કોણ મરી ગયું? પૂછવાનું બાપા, પૂછવાનું નહીં.
પ્રધાનજી, મારા ગઢને કાંગરે કોયલ કાળો કકળાટ કરી રહી છે, તો મને એવું લાગે છે કે કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા રાજ્યની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
આવ
તો જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ને પ્રધાનજી, ત્યાં સુધી રાજ્યમાં સકલું ન ફરકવું જોઈએ.
હા, નો ફર
જાઓ જોઈને ડેલીએ ચોકી ફેરા કરો.
કરું કરું. લે પણ કા લે પણ કેમ મારી લીધું ભાઈ? જાતો તો કરો. લે પણ જાઓ જાઓ.
તમે બેહન તમ તાર અહીંયા ઉપર ભરતર રાખી કોઈ જ્યાં ફરકું છે તો ફરકવા દઉં.
હલ
વાહ પ્રધાન,
એમ જ હોય.
હલ હલ.
હા, એવો હો.
જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ.
જય પિતાજી ભાઈ, જય માતાજી. બોલો ને ભાઈ.
શું કરો
કઈ નહીં,
તો?
અહીં શોકી ફેરા કરું. કેમ ભાઈ?
હેના
અમારા રાજના?
એમ આ રાજ છે?
ના ના, આ ખહુરિયું ગામ છે.
કયું ગામ છે? એમ નામ છે એનું?
ના, એ ના ખબર.
હવે શું કરશું અહીંયા?
તમારે કામ શું છે કોને?
તમે કોણ છો એ કહો ને.
હું રાજનો પ્રધાનજી.
એમ પછી પૂછતા હો ને બાપુને કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે એમ.
પણ અમારા બાપુ અત્યારે ભરીન્દ્રમાં હુતા હોય, એની માટે હાલડું ગાવું પડે.
પણ જગાડો. તમે ક્યાં નવા છો? જૂના છો નહીં તો
હા તો આનકાર ખૂણામાં ઉભા રહો, કઈ ખાખા ખોળા ન કરતા, નકર ઝપટા સડી જાઓ.
જપતો તો અમથા સડી ગયેલા છે નહીં તો
હા એમ. અંગૂઠો મરડીને બાપુને જગાડવા, બાપુ આવી તમને શની આવે ઊંઘ. ટોઈંગ. ઓનલાઈન બાપુ, ઓનલાઈન. ઘણી ખમ્મા મહારાજને, ઘણી ખમ્મા. હા બાપુ, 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 કોઈ ગોરદેવ? ઘણી ખમ્મા મહારાજને, ઘણી ખમ્મા.
તો પ્રધાન,
કોઈ ગોરદેવ આવ્યા છે? ના ના, ભૂલાઈ ગયું. આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
પ્રધાનજી, પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
આવો બાપુ. હા હા,
જાઓ.
આ તો ખબર નહોતી, પૂછવા આવ્યો. એટલે પણ પૂછવાય નહીં આવવાનું તો એમને જવાબ આપી દઉં. માઈ જાય મારા બાપુ શું જાય, હું એમને જવાબ આપી દઉં. પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
એમ
હા બોલો, કામ શું છે?
તો બાપુને મળવાનું થાય.
કેમ શું કામ? કાંઈ વધારે નાખો ને પાણો મૂક્યો છે.
ભાઈબંધ વધારવાનું થોડું છે.
તો આ ભાઈબંધ
સગાઈ થાય ઝીલાવે ને
કેમ જીલાવે?
એવું ઝીલાવી દે. તમારે નથી થઈ ગયું છે?
તો આ થોડો પૂછું તો
એવું છે. પેલા કાકા પેલાનું કરી પછી બીજાનું કરશે એમ.
પણ બાપુનું થઈ ગયેલું છે.
બાપુને રાજકોટ તો છે ને,
એટલે પણ થઈ ગયેલું છે કહેવાનું નહીં. પણ નો કહું લે. એ ભાઈ નથી કરવું, બીજી વાર કરવું બાપુને. જો બાપુને હરખ તો છે. એટલે પણ કા તો પણ હું લે મારો. એ ભાઈ બાપુ નથી કરવું
તો બાપુનું ક્યાં કરવાનું છે આપણે?
તો પણ વેલા હેર કહેતો હતો અહીંયા મારતો થયો ઈવડા
બાપુને કુંવર તો હશે ને.
છે ને, બે ગાડી હમણાં જ ઉતાર્યું. એટલે પણ આપણે હમણાં જ ઘઉંનું ને ઉતાર્યું. હું છે પણ કંઈક બોલો તો ખરા, એમને મારે મારા ખાસ ગાળા કરવાના.
એ પ્રધાનજી, આ બધું શું છે?
હવ આ દાજ ઉતારે ઓલી બીડીનું કીધું ને એની.
કોની એવું છે?
તો
હવે જે હોય પતાવી દો ને ભાઈ.
હું પતાવી દે, હું પતી જાય આમ નામ.
તમે કારક કારક આપણી ભેગા આવી જાઓ,
ત્યાં મારે શું કરવાનું?
બધી વિધિ કરવાની હોય. હવે
મંગલમ આપને એવું કાંઈ ન થાય ભાઈ,
પણ હું શીખવાડી દઉં ને
તો થાય.
તો બાપુને કે ભૂદેવ છે ને કે મળવાની રજા માંગે છે, તમે કહેતા હોય તો અંદર લેતા આવું, પૂછતા હોય એક ગાય આવો પાછા.
પૂછતો આવું. અરે ઘડી ખમ્મા મહારાજ ને ઘડી ખમ્મા, કોઈ ગોરદેવ આવ્યા છે, આપને મળવાની રજા માંગે છે, તમે કહેતા હોય તો અંદર આવો તો.
અરે કહો પ્રધાનજી, અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજ્યના હોય તો ખુશી ખુશી અંદર લેતા આવો, જો કોઈ રખડતા ભટકતા હોય તો ડેલીએટી સપટી શીખ આપી અને રવાના કરો.
હા, કઈ વધવા દીધું છે ચીખ આપું? કેમ બીડીઓમાં બધું ઉડાડ નાખ્યું? માઈ જાય, અહીંથી લઈ લે. રાજના સૌ ખબરિયા,
આમ તમને કેમ લાગે જોયામાં?
અમને શું ખબર અહીં બસ સ્ટેશન કપડા બદલાવીને વીએ હોય તો.
આપણે બસ સ્ટેન્ડ જતા જ નથી કોઈ દિવસ, સીધા જ તે હાઈવે ટુ હાઈવે
તો તો તમારું સારું
રાજનો જ છોલા ભાઈ.
એમ તો વીઆ રાજી ખુશી.
એમ.
બાપુ ગોરદેવ, ગોરદેવ બાપુ બાત તાની મારે ઓળખાણે ન કઢાવવી, માઈ જાય બોલવું ન કાંઈ.
અરે જય થાવ પિંગલના રાજા પઢિયારનો જય થાવ.
ભૂદેવના શરણોમાં રાજા પઢિયારના કોટી કોટી વંદન છે.
આ પ્રધાન પણ કોટી કોટી વંદન કરે. મારે નહીં વંદન કરવાના.
અરે કહો ભૂદેવ, આમ ત્યાંથી આવો છો, આમ ત્યાં જઈ રહ્યા છો, રાજા પઢિયારના રાજ્યમાં એવા શું કાર્ય લઈને આવ્યો છો ભૂદેવ?
અરે હા મહારાજા, જો તમે આવવા જવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલ રાજા, એમના દીકરી બા કોણ કે સગુણાબા, એનો ટપકો શ્રીફળ આપના રાજ્ય સુધી લઈને આવ્યો છું મહારાજ.
ખમા ખમા.
ભૂદેવ, બાપુનો તો એક જ પેટર્ન સવાલ, બાપુ અરે વ્યવસ્થિત વાત કરવાની. એટલે પણ કા તમારી બાજુ બોલ્યો ન બોલવું,
હા ભૂદેવ, આજે તમે ભૂલાતો નથી પડ્યા ને? કારણ મારે પોકરણગઢના રાજા અજમલ વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, એટલું જ નહીં ભૂદેવ, તો બાવીસ બાવીસ વર્ષથી બોલાશે, માટે કાર્ય કદાપી નહીં બને. અરે પ્રધાનજી, અરે પ્રધાનજી,
તમે બોલો તોય મારો, ન બોલો તોય મારો. રહી ગયો બાપા. બોલો ને બાપુ, શું કામ હતું?
ભૂદેવ છે માર્ગે આવ્યા એ જ માર્ગે રવાના કરો.
કાઢી મૂકો. હાલે નીકળે નીકળ, જો લાકડા જેવો થઈ ગયો, નીકળે એમ કહું.
આ ગોરે ભાઈ,
એટલે કેમ એલા આ ગોરે એટલે મારા બાપનું રાજ છે કેમ?
મેં ક્યાં કીધું મારા બાપનું, પણ તને એટલો બધો, તારે એટલું બધું શું છે પાવર એમ?
આ તો નીકળ, પાવર તો હોય જ ને, હું રાજનો પ્રધાનજી છું.
શેનો? બાપુ ગરમ, તું એ ગરમ ને બીજા કોઈ છે ગરમ થાય એવા? હવે એવું છે.
હા, અંદર હજી લાટ પડ્યા હા,
બાપુ કેમ એટલા બધા ગરમ થઈ ગયા?
ગરમ તો હોય ને. શું કીધું બાપુને?
પોકરણ ગથ્થા એમ કીધું.
પોકરણગઢ નું નામ નહીં લેવાનું દેવા. ત્યાં ત્યાં બ બ હાટી બોલે, બ બ હાટી ગુંદી ગાંઠિયાની.
કેમ? હે ની
એટલે પણ કા લે પણ હું છું પણ એ યુદ્ધ ની બોલે ભાઈ, યુદ્ધ ની બસ.
તો પ્રધાનજી, એ જે યુદ્ધ જે પોકરણગઢમાં થયું છે એમાં તમે હતા?
ઔ હા, નહીં, સાલું કાઢી સવડી ગયો.
તો હું કામ માર ખાવ છો?
એ બામ લઈ થોડું અહીંયા હાચી નડી ગયું. બોલો,
મેં તમને કીધું જવાબ તો આપો.
કહું તો શું, સાલું ગાડીયા સડી ગયો એમ
એટલે તો આ માર ખાવાનો વારો આવે એમ ને.
એટલે તને ઢહડાઈ જો ને.
કેટલો પગાર છે અહીંયા?
હે, કપાતા કપાતા દોઢસો આવે
પગાર ખાવા પીવાનું કોની માથે?
આપણી માથે.
પછી આમ ઓલી બાઇક ડોક્ટર હોય તો એનું પેટ્રોલ બેટ્રોલ બધું કોની માથે?
એ બધું બાપુનું, આપણે પરબારી હાંકવાની.
એમ કઈ આકો
જે આપે
એની પાસે કઈ છે? કાવાસાકી છે.
સાયકલ છે, સાયકલ. બાપુ હાસુ નો કે ઉમરે ઓય બાપા, દાંત હુલેવ કાઢો. લે લે, તમે હુલેવ દાંત કાઢો આગળ બાપુ ઓલા નહીં અડી જાય. નો કહે ભાઈ, બે લાખ વાળી છે બીએમડબલ્યુ બસ.
પ્રધાનજી, ગમે એમ થાય બાપુને છેલ્લી ફેરી મળવાનું થાય.
હવ હા, હવે મારી નોકરી જાય ઓ ભાઈ.
અરે આપણે અરે આવવાનું થાય, નોકરી જાય તો.
પછી મને નહીં આવડતું.
અરે તમને શીખવાડી દઉં, એક વાર ટ્રાય મારો મારા વતી.
ટ્રાય મારું એક નક્કી કોકના છોકરાને પતાવવાના છે.
આમ જો પ્રધાનજી, તમારે શું કહેવાનું ખબર બાપુને?
હવ શું કહેવાનું?
એને કે ભૂદેવ બાર કાવો કકળાટ કરે છે, છેલ્લી ફેરી મળવાની રજા માંગે.
કહી દઉં.
અને તમે કહેતા હોય ને એને કે બાપુ તો અંદર લાવો એમ
હા હા, કહી દઉં. બાપુને બોર્નવિટા પીવડાવો બાપુ. એ બાપુ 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 બાપુ, એ બાપુ, ઓલો કાળો કકળાટ કરે આમ જુઓ, અહીંયા મરી જવાની મગા રજા માગે. એકવાર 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 મળી ગયો મારા બાપના હમ, એકવાર આમ જુઓ, એકવાર એકવાર મળી ગયો, એકવાર. હાલના તાર દાદો વિયો જાય. એ ગાણો કરતો ભાઈ, એ નથી રહેવું. એ ભાઈ જાવ દે, તાર નોકરી ન કરવી. હાલે હાલે રાખ, નથી કરવી નોકરી.
અરે હા મહારાજા.
એ મારી ગાડીની ચાવી લાવી, જેની પાસે હોય એની પાસે રહેવું જ ને અહીંયા. અહીં બેહી બોલ.
અરે હા મહારાજા, આવું વેર અને ઘમંડી જિંદગી, આવી મોટી જિંદગી જીવો છો મહારાજ. વેરી હતામાંથી એક ફેરી વેવાય બનો મહારાજ, જિંદગી જીવવાની બહુ મજા આવશે. અને આટલું આટલું કેવા છતાં તમે મારી વાતને માન્ય નહીં કરો ને મહારાજ, તો અહીંયા બ્રહ્મ હત્યા કરીશ. બ્રહ્મ હત્યાનું પાપ તમને ને આખી તમારી પિંગળ નગરીને થશે બાપુ.
હાલે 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 હાલે.
અરે નહીં નહીં ભૂદેવ.
જો હામે હામે જો, હામે હામે AAKHYAN રમે, હામે જો. આ એ એમ છે. ઓલા આમ જો કેવું સારું રમે, બધાય જાગ્યા હોય એ કઈ રે. હુઈ જાઓ હવે, સવાર જાગજો.
અરે હા ભૂદેવ, આજે તમે બ્રાહ્મણનો સંતાન છો, માટે પટિયાર લાસાર થઈને ઊભો છે. જો કોઈ દુરા કુળનો આવ્યો હોત ને ભૂદેવ, તો ક્યારના એના ધડથી મસ્તક જુદા કરી મારા ઘરને કાંગરે લટકાડી દીધા હોત.
રેઢા પડ્યા ને લટકાડી ગયો કોકના છોકરાને જીવવાની દે.
અરે હા ભૂદેવ, તમે થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થઈ જાઓ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી આ લીલોલા નાળિયેર ઝીલાવું છું.
બહુ સારું મહારાજ.
અરે પ્રધાન, અરે પ્રધાનજી,
હું છે ભાઈ, હું કોઈનો પ્રધાનજી ન હો. નોકરી કઈ જગ્યાએ મૂકી દીધી, સવારે મારો હિસાબ જોવે.
અરે પ્રધાનજી,
કોનો પ્રધાન? તુકારો નહીં કરવાનો. હા, એ મારા હિસાબ લાવ્યા અત્યારે જ મારે અત્યારે નીકળવું. સાડા સાતસો વધે મારા, સાડા સાતસો. એ ભાઈ કાણો કરતો હોય સોલી કાકો, તને રાવા દે એમ કહું. લે લે લે. એ બાપુ બાપુ બાપુ, હું કોઈ દે મૂકું તમને મૂકીને જાવ તે આપણે અહીંયા નોકરી કરવાની છે, ભલે મરી જાવ.
પ્રધાનજી, રાજ્યમાંથી પુત્ર પ્રતાપસિંહને બોલાવો.
આવો બાપુ, હમણાં બોલાવું, સિંહને બોલાવું, બોલાવું એમ તો કીધું મેં. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો. એ આવજો રાજને દરબારે, આવજો આપણે દરબારે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
એ આજે ભવાની માતા રે મારી માવડી રે, આજે ભવાની માતા રે મારી માવડી રે. એ માતા લાગુ તને પાય, માતા લડી લાગુ પાય, આજે ભવાની માતા રે મારી માવડી રે. એ આજે ધરતી માતા રે મારી માવડી રે, એ આજે ધરતી માતા રે મારી માવડી રે. એ માતા લાગુ તને પાય, માતા લડે લાગુ પાય, આજે ધરતી માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે, આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. આજે કેડે કટારી અંગે તમારે પેરા, આજે કેડે કટારી અંગે તમારે પેરા. રાતમાં હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજે કેડે કટારી અંગે તમારે પેરા. આજે કઈ કઈ નગરી નો હું તો રાજ રે, રાજા કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર. કટિયા હોય મારા નામ, સુરે હોય મારું નામ, આજે કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર. રાજા ગઢ રે પિંગલ નો હું રાજકુમાર. રાજા ગઢ રે પિંગલ નો હું રાજકુમાર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજે ગઢ રે પિંગલ નો હું રાજકુમાર. રાજા પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો બાપુ આવો, આવો બાપુ આવો.
રાજા પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજની અંદર બહાર આવ્યા પિંગલગઢ નો જાય, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે કહો કહો પ્રધાનજી, કોઈ દિવસ નહીં અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હું કારણ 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 કાઢવાનું છે. બે અહીંયા પાઠ માંડો.
અરે પ્રધાનજી, જે વાત હોય સત્ય કહો.
આખું ઘર મારી વાહે પડી ગયું. એ બાપે એમ ને છોકરો એમ, ક્યાં હું જાય અત્યાર સુધી? અને આ હું ઢહડતા આવ્યા હાંઠીઓ માટો મારો જે થાય. મારે કાંઈ કામ ન પડ્યું, બાપુજીને પડ્યું. કોઈ પોકરણગઢથી ભૂદેવ આવ્યા, બાપુને જેમ ભાવે એમ બોલે. બાપુ આ ઈ જ વાત કરું, બાપુની સોટલી ખીતો કરી નાખી.
શું વાત કરો છો પ્રધાનજી?
હાલો બાપુ પાસે, મારે કઈ કામ ન પડ્યા.
અરે પિતાશ્રીના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન છે.
વિજય ભવ.
અરે કહો કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હા પુત્ર પ્રતાપ, તને બોલાવવાનું તો એક જ કારણ કે કોઈ ભૂદેવ પોકરણગઢથી આવ્યા છે. પોકરણગઢના રાજા કોણ કે રાજા અજમલ, એમની દીકરી સગુણા એમના લીડો નાલે આજ તારે ઝીલવાના.
અરે નહીં નહીં પિતાજી, એ તો કદાપી શક્ય નહીં બને.
અરે હા પુત્ર પ્રતાપ, એનું કારણ?
કારણ કારણ કે આપણે અને પોકરણગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષથી વેર છે, એટલું જ નહીં પરંતુ બાવીસ બાવીસ વર્ષથી બોલાશે, એટલે શ્રીફળ કદાપી નહીં સ્વીકારું.
મેં શું કર્યું?
અરે હા પુત્ર પ્રતાપ, એ વાત તો હું પણ જાણું છું. પહેલા દીકરી લઈશું અને પછી તલવારની ધારે વેર પણ વાળશું. માતા પિતાની આજ્ઞાનું પાલન કરો.
અરે બહુ સારું પિતાજી, જેવી આપની આજ્ઞા.
એટલે પણ મેં શું કર્યું? શું કર્યું મેં? એટલે પણ કઈ બોલા હે? દાંત કાઢી દો પેલા, જાઓ. હું કીધું બાપુજીને નહીં સ્વીકારું એમ. હવે ઝીલી લે ભાઈ, ઝીલી લે, પૂછ્યા ન કર બાપ ભગત ને. ચોપન ચા હજી વારો નહીં આવ્યો.
પ્રધાનજી, ભાઈ કોણ?
હવ કપાન ગાડી ડ્રાઈવર. લે પણ કા લે પણ હું છું તમને પણ એમ નો ખબર હોય અહીંયા કહી દઉં. બસ એ ભાઈ કુંવર છે આઈનો.
એમ અહીંયા આવી આવો પ્રધાનજી, અહીંયા આવી આવો.
હે મારી આડા ઉભા રહેતા હતો.
આપો હવે ઉભો રહો ને તમારે આડો ઉભો.
હા એમ હું લીલુડા નાળિયેર જી. એટલે કા અહીંયા કીધું થોભો એમ. એટલે પણ મને ક્યાં ઝીલાવાના હતા? ઈ ઝીલાવા માંડ્યા. એ ભાઈ તું હાથે થોય ભાઈ, હું નહીં તો પકડું.
પણ પ્રધાનજી, તમને ખાલી થોપવાનું કીધું મેં શ્રીફળ એમ.
હવ એમ કેવું જો ને શોખવટ કરાય તો.
આ તમે જે ભાઈને બોલાવ્યા એ ભાઈને ચેક તો કરવા જોશે ને.
હં કેમ એ કઈ ચેક કરવાનું મશીન છે?
આમ હાથ બાથ બધું જોવું ન પડે,
ઠીક, જોઈ લો, જોખી લો, બાવન કિલો પૂરા છે તમ તારે.
વજન નથી જોવા પડે કાંઈ એમ.
ના, અમારે ડિટેલ કેવી પડે ને તો જોઈ લો તમારી હાથે.
કાંઈ બીજું કાંઈ નથી ને આમાં. કેટલી લોન ચાલુ છે
અઢી લાખ પણ છે તો કેવું પડે. હમણાં જ એચડીએફસી માં લીધી, કાલે જ લેવા જતા કેમ? પણ વાઈ કેવું પડે, બધી સોખવટ કરવી પડે. હા, તો આજે હસવાય, નકર છૂટા છેડા થાય દાદા વસાળે. તો માઈ જાવ ભાઈ, નથી લીધી, ખબર પડશે તારે થાય તમારું.
પ્રધાનજી? લાવો હવે શ્રીફળ.
હું હાલ્યો.
બાપુને કયો કુંવર પસંદ આવી જાય, શ્રીફળનો સ્વીકાર કરાવી દે.
હા, આવી ગયા પસંદ.
હમ
બધા કહેતા હતા આમ છે ને તેમ છે ને, નહીં થાય થઈ ગયું. અરે ઘડી ખમ્મા મહારાજ ને ઘડી ખમ્મા, કુંવર ને બહુ હરખ છે.
અરે કહો પ્રધાનજી. અરે હા પ્રધાનજી, ભૂદેવને કહો કે સાથોસાથ લીલોડા નારિયેળ પણ ઝીલાવતા જાય.
કહી દઉં, લીલોડા શ્રીફળ ઝીલાવી ગયો તારે, બીજું હું.
એમ.
હા, ગમે ઈ હોય તો.